દ્વિતીય નોરતું એટલે કે નવરાત્રીના બીજા દિવસે તપ સાધના અને ધૈર્યનું પ્રતીક જેઓ કમંડળ અને જપમાળા ધરાવે છે એવા બ્રહ્મચારિણી માતાજીના બીજા નોરતે એકાદશી મહાઅભિયાન. આપણે સૌ જાણીએ છીએ, એકાદશી છે એ કેન્સર તથા એના જેવા અનેક 85 રોગો સામે આપણે રક્ષણ આપે છે. તો એકાદશી અભિયાન થકી આપણે જન જન સુધી પહોંચીએ અને ચાલો દરેક જણને દીર્ઘાયુ નિરોગી બનાવીએ.
નારાયણ, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ. જય જનની વિદ્યા સંકુલ દ્વારા તળાજા વાસીઓ માટે એક નવું એકાદશીનું અભિયાન શરૂ કરવામાં આવેલ છે. આ અભિયાનના ફાયદા છે કે તમે પોતાના શારીરિક, માનસિક અને ધાર્મિક પ્રવૃત્તિથી પોતાનું જીવન આગળ વધારી શકો. તો આ અભિયાનની શરૂઆત કરવામાં આવેલ છે. તો આપ સૌને જય જનની વિદ્યા સંકુલ દ્વારા મારી આપ સૌને વિનંતી છે કે તમે પણ એકવાર જરૂરથી આ અભિયાનમાં જોડાઓ. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ.